મીરા હોલમાર્ટના જય માતાજી દરેક ગ્રાહક મિત્રોને. બહેનોને ભારે ભારે સાડીઓ સસ્તામાં લેવી હોય તો આવી જાઓ. આજે આપણે નવી વેરાયટી બતાવવાના છે અને સ્ટોક ક્લિયરન્સના સેલમાં બતાવવાના છે. ખાસ કરીને મસ્ત મજાની ભારે ભારે સાડીઓ. વેરાયટી જુઓ પહેલાં તમે, બોર્ડર પટ્ટાથી શરૂઆત કરીએ. ફૂલ એટલે ફૂલ ટ્રેન્ડ વાળો, જેની અંદર તમને ટીકી વર્ક મળવાનું છે અને પનિયારીવાળી ટ્રેડિશનલ પેટર્ન છે. પ્લેન ગાળામાં બહુ હાલે વધારે. અંદર જુઓ, આ ચકરની અંદર અજરકની પેટર્ન છે ને સાથે ટીકીનું વર્ક છે. આગળના ભાગમાં એ રીતના બોર્ડર પટ્ટો છે. ખાસ કરીને જોઈએ છે બ્લાઉઝની ગુણવત્તા. અજરકનું બ્લાઉઝ છે પ્રિન્ટેડ. પ્લેન સાડીની અંદર પ્રિન્ટેડ બ્લાઉઝ બહુ વધારે ચાલે છે અત્યારે. સાતસો ને પચાસ રૂપિયાવાળી વેરાયટીથી શરૂઆત કરીએ છીએ જો. અને કાપડ એકદમ પોચું, સિલ્કી અને શાઇનિંગ વાળું ભારે કપડું આવશે. આપણે જે એક હજારમાં સાડી વેચતા એમાં જે ભારે કપડું હતું ને એ જ કપડું આમાં છે ને એ જ વેરાયટી છે. અત્યારે સેલમાં આપણે એને સાતસો ને પચાસ રૂપિયામાં બતાવવાના છે. મહેંદી કલર જો, એની અંદર ઝેરી લીલો કલર છે, ટમેટી કલર છે, મર્જન્ટા કલર અને મરૂન કલર. બેનો કહે ને કે અવનવું બતાવો પૂજાબેન, તો આપણે રોજ બહેનોને અવનવું જ દઈએ, નવું નવું, રોજ નવું નવું નજરાણું હોય એટલે બહેનોને એમ થાય કે આજે આપણે શું બતાવશે પૂજાબેન. ગમે એવું આનંદ આવે એવું ને મજા આવે એવી સરસ મજાની વેરાયટી હજી આપણે એ ટાઈપનું બધું બતાવવાના છે. આ જો, જયપુરી ગોટાપટ્ટીમાં બહુ હાલે છે. બાંધણીની અંદર એકદમ પોચું ને ભારે કપડું છે. જયપુરી ગોટાપટ્ટીનું વર્ક છે અને ડાયમંડનું વર્ક છે. આ જો ટીકી વર્ક આવે ને એ ટીકી વર્ક છે. સાથે બ્લાઉઝ જો, આખું વર્કવાળું બ્લાઉઝ આવશે અને બ્લાઉઝની કટ પણ પૂરેપૂરી આવશે. નવસો ને પચાસ રૂપિયામાં મસ્ત મજાની ભારે બાંધણીઓ છે. કાપડ જો, જેને પોચું કાપડ પહેરવું બહુ ગમે ને એના માટે આપણે સ્પેશિયાલિટી નવસો ને પચાસ રૂપિયામાં ભારે વેરાયટીમાં આપી દીધી છે. એની અંદર આપણી પાસે લેરિયા છે. લેરિયામાં ત્રણ કલર છે. એક કલર ખોલીને બતાવી દઉં છું. પર્પલ અત્યારનો હીટેડ અને ડિમાન્ડેડ કલર છે પર્પલ. આ જો પર્પલ કલર, બોર્ડર પટ્ટાથી લુક આવે આખો. તો પહેલા તમે બોર્ડર પટ્ટો જોવો, જયપુરી, એની અંદર ટીકી વર્ક છે આખામાં, પોચું કાપડ છે. અને બ્લાઉઝ બતાવું તમને સાથે.
બ્લાઉઝ છો પર્પલ કલરનું, એકદમ ડાર્ક પર્પલ છે અને બોર્ડર પટ્ટો બ્લાઉઝમાં છો, એકદમ લુક વાઇઝ બહુ મસ્ત લાગવાનું છે. એના કલર બતાવી દઉં છું. લેરિયાની અંદર એ ત્રણ કલર છે. હવે આપણે બતાવશું બહેનોને સ્ટોક ક્લિયરન્સના સેલમાં ભારે ભારે સાડીઓ મૂકી છે બધી. એક એક પીસ પડ્યા હોય તો એને આપણે સેલના ભાવમાં આપી દઈએ. આ જો બારસો ને પચાસ વાળું પીસ છે, નવો જ માલ આવ્યો, તરતો તરત પૂરું થઈ ગયું, તો આપણે આને એક નહીં મૂકી દીધું છે નવસો રૂપિયાની અંદર. જો તમે મિરર વર્ક વાળું ભારે કપડું, ભારે આઈટમ, કળશ અને સાથિયાવાળી પેટર્ન બહુ એટલે બહુ સુપર ચાલવાની છે લગ્નગાળાની સિઝનમાં. કારણ કે લગ્નમાં જવું હોય, કોઈના પ્રસંગમાં જવું હોય તો થોડું પ્રસંગને લગતું લાગવું જોઈએ, એવું અત્યારે બહેનોને ગમે બધાને. નવસો રૂપિયામાં જો આ પંદરસો રૂપિયા વાળી બાંધણી છે, તો એને આપણે નવસોમાં આપવાના છે. પંદરસોથી સોળસો રૂપિયા વાળી છે બાંધણી છે, એમાં સિંગલ સિંગલ પીસ છે તો એને આપણે નવસો રૂપિયામાં આપી દઈશું. આ વેરાયટી જો, એની અંદર એક આપણી પાસે પીળો કલર છે, આ જોઈ લો. બ્લાઉઝ સેમ સાડી જેવું આવશે, ખાસ કહી દઉં છું, સેમ સાડી જેવું બ્લાઉઝ છે. આ જો નવસો રૂપિયામાં કે ભારે ભારે સાડી છે. એક બાંધણી જોવો મરૂન કલરની, ફોટો મૂક્યો તો આનો ચાર પાંચ પીસ હતા, તો બેનો કે પૂજાબેન વિડીયોમાં લાઈવ બતાવો, એટલે હવે વેચાતા વેચાતા એક એક પીસ જ વહીતા છે. જો ઝડપ ઓર્ડર મંજો કરવા. નવસો રૂપિયામાં બાંધણી. એક આ છે પ્યોરમાં બંધેજમાં બ્લુ કલર, એક આ ડબલ કલર છે, પેરોટ ને મરૂન કલર, બાંધણીની અંદર જ છે. આ એનું બ્લાઉઝ છે. આ પંદરસો વાળી સાડી છે, બોલો નવસો રૂપિયામાં છેલ્લું પીસ છે, તો તમને ફૂલ એટલે ફૂલ બેનિફિટમાં મળવાનું છે. એની અંદર લગડી પટ્ટો છે, જો એનું બ્લાઉઝ જો નવસો રૂપિયામાં સુપર એવન ક્વોલિટી છે. એક આ નવસોમાં આ બાંધણી જોઈ લ્યો, કલર બાકી રહી ગયો, બતાવ્યા હતા ને એમાં. આ પણ એકદમ ભારે સાડી છે, આખી લાસ્ટમાં બતાવું છું ને.
મલ્ટી પાલવવાળી પંદરસો રૂપિયાવાળી, એકદમ પોચું પશ્મિનાનું કપડું છે. એને આપણે સેલના ભાવમાં આપવાના છે. આ જો મલ્ટી કલરવાળું બ્લાઉઝ નવસો રૂપિયામાં બહુ મસ્ત સાડી. ભારે સાડીઓ સ્ટોક ક્લિયરન્સના સેલમાં બતાવી દીધી છે. મસ્ત મજાની સાડીઓ આપણે નવા પાર્સલ આવે અને સિંગલ સિંગલ પીસ વધે એટલે એને અલગ રાખી અને કાયમીને માટે બહેનોને સેલનો લાભ આપીએ છીએ. તો એ સેલનો લાભ આજે આપણે ઓનલાઈન કસ્ટમરને આપી દીધો છે વિડીયોની અંદર બતાવીને મસ્ત મજાની ભારે ભારે સાડીઓનો. આવો સરસ સેલ જોવા અમારા મીરા હોલમાર્ટની અવશ્ય મુલાકાત કરજો. ઓનલાઈન ખરીદી કરી શકો છો, નીચે વોટ્સએપ નંબર આપેલા છે. જય માતાજી.